અંભેલ ગામમાં આવેલ ONGC ના GGS 8 પ્લાન્ટમાં આગનો બનાવ બનવા પામ્યો છે. અંભેલ ગામથી માત્ર 500 મીટરની હદમાં ભયંકર આગથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ભયંકર આગના પગલે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોતા નજરે પડ્યા હતા. ભયંકર આગને કાબૂમાં લેવા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના અંભેલ ગામ નજીક આવેલ ONGC ના GGS 8 પ્લાન્ટમાં આગનો બનાવ બનવા પામ્યો હતો. અંભેલ ગામથી માત્ર 500 મીટરની હદમાં જ ભયંકર આગના બનાવથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આગના પગલે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોતા નજરે પડી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચીને આગ કાબુ લેવાના પ્રયત્નોમાં જોતરાઈ ગયા હતા.